નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય અને ઐતિહાસિક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય પરેડની પૂર્વ સંધ્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન અને કાર્યોની આબેહૂબ નાટકની પ્રસ્તુતિ એનએસડીના કલાકારો પ્રસ્તુત કરશે. રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણ માટે કાર્ય કરનાર સરદાર સાહેબની દૂરંદેશી વિચારસરણી અને દેશને એકતાના સૂત્રમાં બાંધવાના તેમના અવિસ્મરણીય યોગદાનની પ્રતીતિ કરાવવા માટે સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાના સાનિધ્યમાં ભવ્ય કાર્યક્રમો યોજાશે. આ સમારોહ અંતર્ગત નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના અંદાજિત એકસો પચાસથી વધુ પ્રતિભાશાળી કલાકારો ભારતીય વારસો, રાષ્ટ્રીય અસ્મિતા, સ્વાતંત્ર્યની લડત અને સરદાર સાહેબના દેશના એકીકરણના ઐતિહાસિક કાર્ય પર આધારિત વિવિધ નાટ્ય રૂપોના સંકલિત અંશોની પ્રસ્તુતિઓ રજૂ કરશે. ભારતની સાંસ્કૃતિક વૈવિધ્યનું દ્રશ્યરૂપ પ્રદર્શન, વિવિધતામાં એકતાનો સંદેશ પાઠવતા વિવિધ રાજ્યોના સ્વાતંત્ર્ય સંઘર્ષમાં સરદાર સાહેબની ભૂમિકાનો દ્રશ્ય નાટ્ય રૂપાંતર કૃતિઓ એકતાનગરના ડેમ વ્યૂ પોઈન્ટ એક ખાતે પ્રસ્તુત કરાશે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.